પરલોકમાં તો આજનું મહેમું નવે નવ દિવસના અલગ અલગ. આવો બાવલીઓ બાપુ, રામજતી બાપુ, આવો બાવલીઓ અને આવી કથા કરવો, આ એક ઇતિહાસ રચાઈ ગયો. સાધુના દીકરા થઈને રોજ રોજ નવી આઈટમો, રૂપિયાવાળા તો ખવડાવે, પણ અમે તો બાપ તમારી ભિક્ષા માંગીને ખાનારા, શિવની ભિક્ષા માંગીને ખાનારા, શિવની. આ તમને ખવડાવી પણ જાણીએ છીએ અને તમારું દાન લઈ પણ જાણીએ છીએ. આ દસનામ જય હો, જય હો, દસનામ દીવા કરો, જય હો તમારી, જય હો. હા, આજનું મેમુ રોજ નવા નવો. આમ તો જો છૂટ મૂકી દીધી, નકર અમુક જગ્યાએ મહેમાનને જમવાનું, બાકી આ મોટી મોટી પ્રસાદ આપી દે. આ દસનામ પરિવાર કોઈને પાછા નથી કાઢતો. ગમે સાંભળે કથા તોય ભલે, ન સાંભળે તોય ભલે, મને ખબર છે, પણ બધાના માટે હરખો પ્રેમ. આ દિવાકર, આ દસનામ, એના માટે ધન્યવાદ. સાધુવાદની તાળી પાડો. એવો આ રૂડો પરિવાર આજે ચૂરમાના લાડુ ડ્રાય ફ્રૂટ સાથે, અને કાલે ચોખા ઘીનો હતો મગનો શીરો, આ બધું ચોખ્ખું ઘી ચાલે. ભજીયા, ફૂલવડી, બટેટાવડા, મરચા, ચૂરમાના લાડુ, ડ્રાય ફ્રૂટ અને બટેટાની પતરી, પછી ચટણી લાલ ને લીલી, રોટલી, શાક, ઊંધિયું, દાળ, ભાત, સલાડ અને ફાઇમ રમકડા અને છાસ. અતિ સુંદર, અદ્ભુત. જય હો બાપ. ગયો છું. આવો જેનો મહિમા. દ્વિજાતે મુક્તિમાપન્ના સ્વદોર દીક્ષુ શિવ શતમ કોશમાત્રમ તદાજાતમ લિંગ રૂપિણમ એવ ચ એવ ચ ઉજન્યામ ભૂલ્યામ ચંદ્રસેનમાં નાહ્યો મનરાજન શ્રીકર ગોપ બાલક અથાસ્મિ નનંતરે સર્વે સિદ્ધ પૂજિતમ પ્રાદુર્ભુવમ તેજસ્વી હનુમાન નરેશ્વર. ત્યાં બરાબર એ સમયે હનુમાનજી પણ પ્રગટ થયા અને આખું ઉજ્જૈન નગરી ચંદ્રસેન રાજા સહિત બધાને ખબર પડી કે ભરવાડના નેહડામાં ભોળોનાથ પ્રગટ થયો. બોલો ભાઈ, ભરવાડ સાફો બાંધવા વાળો ક્યાં વયો ગયો? ભરવાડ કે અમને કાંઈ ન આવડે બાપ, તમને આવડે એવું કોઈ ન આવડે. આ ઉજ્જૈનનો મહાકાળ તમે તમારા પૂર્વજોએ પ્રગટ કર્યો. ભરવાડોએ તાળી પાડો એ ભરવાડ માટે.
વંદનીય કાળુગીરી બાપુના મુખેથી આપણે સૌએ શિવવાણી ભગવાન ભોળેનાથની મહાદેવજીની કૃપાથી 12 જ્યોતિર્લિંગનું વર્ણન તેમજ અન્ય કથાઓ શિવ પ્રાગટ્યથી માંડીને આગળની કથાઓની અંદર જે બાપુએ કથા આપણને પીરસી એમાંથી કદાચ આપણે દરિયાની અંદર સોય ડૂબોળી અને ટોચ ઉપર એક ટીપું આપણને મળી જતું હોય છે, તો એવું ટીપુ રૂપે જો આપણને કદાચ આ શિવગંગામાંથી જ્ઞાન મળી જશે તો શિવનો દરબાર મળી જશે. તો સૌ પરિવારે જે અહીંયા તન મન ધનથી જે લોકોએ વાણી સાંભળી એવા તમામ પરિવાર, દસનામ સમાજ પરિવાર તેમજ પ્રતાપગીરી બાપુ ચારે ભાઈઓના પરિવાર વતી અહીંથી આભાર વ્યક્ત કરીએ છીએ તમામ પરિવારને. તેવી રીતે જે આ મંડપ શોભાવિત છે એ ગણેશ મંડપને પણ આ પ્રતાપગીરી બાપુનો પરિવાર જે રાત દિવસ એ અખંડ પગે રહ્યો છે એમને પણ આભાર વ્યક્ત કરીએ છીએ. તેવી રીતે મહેશ સાઉન્ડ જે સંગીતના સરવાળે મહેશ સાઉન્ડે રાત દિવસ એમની સાથે સાથ અને સહયોગ આપ્યો, એવા
મહેશ સાઉન્ડ માટે તાળી પાડો.
મહેશ સાઉન્ડે જે આટલી અમારી કથાઓની અંદર બાપુને આનંદ કરાવ્યો હોય એ મહેશ સાઉન્ડ છે, એને ફરીથી આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવશું, મહેશ સાઉન્ડ. અને ત્યારબાદ બાપુની સાથે જે સંગીત બજાવી રહ્યા છે એ અમારા ત્રિપાઠી સાધુ સમાજ છે, રામાનંદી સંપ્રદાય, વૈષ્ણવ સંપ્રદાય અને તેમજ દસનામ સમાજને બાપુએ એમના અંગનું એક આભૂષણ માન્યું છે અને હંમેશને માટે, હા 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 એક મિનિટ, એક મિનિટ, દસનામ સમાજનું આભૂષણ માનીને જે દસનામનો દીકરો કલા પીરસતો હોય છે એવાને પહેલા બાપુ ચાન્સ આપે છે, એવા દસનામ સમાજનું અમારું એક ગૌરવ લઈ શકાય અને બાપુએ દસનામ સમાજને હંમેશને માટે આગળ રાખ્યો છે, એના માટે બાપુને આપણે વધામણી આપીએ કે બાપુએ દસનામ સમાજ માટે રાત દિવસ જાગે છે, મંદિરો માટે, શિવાલય માટે, દસનામની વાડીઓ માટે એમની કથા બે ધડકથી એ લોકો પહેલું મુહૂર્ત બાપુ આપતા હોય છે, એ દસનામ સમાજ માટે નોંધ લેવા જેવું છે દસનામ સમાજને. એવી રીતે જે લોકો સંગીતકાર છે એ લોકોને પણ આપણે તાળીઓના ગડગડાટથી વધાવીએ. તેવી રીતે અતિશ વિશેષો મહેમાન જે 9 દિવસથી અહીંયા આવ્યા એનું સન્માન આપણે રાબેતા મુજબ 9 દિવસની અંદર જે લોકોનું સન્માન અહીંયા થયું એ બધા અત્યારે હોય ન હોય પણ એ બધાને પણ આપણે તાળીઓથી ગડગડાટથી વધાવીએ. તમામ પરિવાર એમનો કિંમતી સમય આપી અને આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા હતા, એ બધાનું સન્માન રાબેતા મુજબ કર્યું. ત્યારબાદ પ્રતાપગીરી બાપુનો મહેમાન કેમ કે લગ્ન હોય ને તો 2 દિવસનો પ્રસંગ હોય, પણ આવી એક ગંગા છે ને ભગીરથ કાર્યની, એ ગંગાની અંદર કદાચ પ્રતાપગીરી બાપુના પરિવાર અથવા બાળકો દ્વારા, એમના ત્રણેય દીકરા દ્વારા, એમના નાના બાળકો દ્વારા, એમના કોઈ પણ વતી દ્વારા કંઈ પણ તમને અછત રહી ગયું હોય, ક્યાંક સાચવવામાં અછત રહી ગયું હોય, ક્યાંક 9 દિવસની અંદર તમને ક્યાંક પણ અમારાથી ભૂલ થઈ ગઈ હોય, ક્યાંક સચવાણા હોય ન સચવાણા હોય, પણ આ શિવ દરબારના, આ શિવની જ્યોતના, આ મહાન ગ્રંથની કાર્યની અંદર આપણે આવ્યા હતા એવું માની અને એમને let go કરશું અને આ કાર્યની અંદર સફળતા એમને મળે એવા આશીર્વાદ તમામ પરિવાર આપશે એમને. સુંદર મજાની આ ભગીરથ કાર્યની અંદર જે લોકો રસોડે આપના માટે રસોઈ પીરસવા માટે જે રસોઈ બનાવે છે એવા પરિવારને પણ આપણે તાળીઓના ગડગડાટથી વધાવીએ કે જે રાત દિવસ એ કથા સાંભળી નથી શક્યા પણ છતાં તમને બધાયને એ અન્ન મોઢામાં અપાવે છે, એનું ફળ એ લોકો પરિવારને મળતું હોય છે. તેવી રીતે મહાદેવજી ગ્રુપ છે, જે ગ્રુપ રાત દિવસ પ્રતાપગીરી બાપુના અને તેમજ એમના પરિવાર વતી ખડે પગે ઊભું રહ્યું છે. એ ખડે પગે રહ્યું છે અને ઉપસ્થિત રહ્યું છે, એવા પરિવારને પણ આપણે તાળીઓના ગડગડાટથી વધાવીએ. તેવી રીતે હા જે 9 દિવસથી અનુષ્ઠાન પૂર્ણ રૂપે એવા અમારે પ્રતાપગીરી બાપુના દીકરા એવા અમારે સંજય બાપુ એ બાપુનું પરમ પૂજ્ય કાળુગીરી બાપુનું સન્માન કરવા માંગે છે. એ સન્માન પરમ પૂજ્ય બાપુ એમને આશીર્વાદ રૂપે. બોલીએ જડેશ્વર મહાદેવ કી જય. બોલીએ કાળુગીરી બાપુની જય. અતિ વિશેષ અહીંયા જે ડૉક્ટર સાહેબ ગોંડલના તમારા છે, એમને 9 દિવસ આપણને સૌને સેવા આપી, એને પણ આપણે તાળીઓના ગડગડાટથી વધાવશું. તેવી રીતે બ્લડ કેમ્પના જે બેંકના હતા એ માણસો, પ્રતિનિધિઓ માણસોએ આપણને બ્લડ ડોનેટ કરવા માટેનો સહયોગ આપ્યો અને એ લોકો આવ્યા હતા, એને પણ આપણે તાળીઓના ગડગડાટથી વધાવશું એ તમામ પરિવારને. તેવી રીતે દસનામ સમાજ ગોંડલ, એમને પણ આપણે તાળીઓના ગડગડાટથી વધાવશું. તેવી રીતે ગોંડલની આમ જનતા જે બધાય સંપ્રદાયના માણસોએ આ કથા શ્રવણ કરી એવા તમામ પરિવારને આપણે તાળીઓના ગડગડાટથી વધાવશું. તેવી રીતે જે આપના સૌનું પરિવારનું કેચઅપ કરે છે વિડીયો શૂટિંગવાળા, એવા પરિવારને પણ આપણે તાળીઓના ગડગડાટથી વધાવશું. તેવી રીતે આગળનું સન્માન જે લોકોએ 9 9 દિવસથી કંઈક એવું વિચારીને રાખ્યું છે કે બાપુને અમારે કંઈક ભેટ સોભાગ અને કંઈક સન્માન કરવું છે, એ સ્વીકારવામાં આવશે. જે લોકોનું સન્માન આ બધાનું થઈ જાય ત્યારબાદ વ્યાસપીઠે તમામ પરિવારને આવવા દેવામાં આવશે. ફૂલની પાંખડી જે કોઈ પરિવારને જે કંઈ ભેટ સોભાગ આપવું હોય અથવા કંઈ પણ સાલ કે જે કંઈ લાવ્યા હોય તમે આજના દિવસ માટે વ્યાસપીઠે એ કંઈ પણ સન્માન કરી શકે છે બાપુનું. પણ ધીમે ધીમે શાંતિપૂર્વક અને ત્યારબાદ આપણે આરતી ઉતારવાની છે. ત્યારબાદ આગળનું નિવેદન અમારે આવેલા મહેમાન શ્રી વડીલ એ કરશે. વિડીયો શૂટિંગવાળા અને સાઉન્ડ ઓપરેટિંગ કરી રહ્યા છે એવા પરિવાર અહીંયા આવી જાય, જેમનું સન્માન કરવા અમારે સંજય બાપુ માંગે છે એ પરિવાર આવી જાય. આગળનું નિવેદન અમારે દસનામ સમાજનું ઘરેણું છે એવા પરિવાર આગળનું નિવેદન કરશે.
સૌને ઓમ નમો નારાયણ. એક હનુમાન ભક્ત અને રામ ભક્ત અને શિવ ભક્ત, આનું જ્યારે મિલન થયું છે ત્યારે આખું ગોંડલ અત્યારે શિવમય બની ગયું છે. આ કાર્યક્રમની અંદર ગોંડલની અંદર નવે નવ દિવસ સુધી સમસ્ત આખો મંડપ ભરચક રહેતો હતો. એનો અમે બહારગામથી આવ્યા છીએ એનો એમને ખૂબ જ ખુશી થતી હતી. આ પ્રસંગે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, એના હોદ્દેદારો, સાહેબો 9 દિવસમાં અનેક લોકો અહીંયા હાજરી આપી. એનાથી પણ આપણને ખબર પડે કે ભાઈ આ સાધુના દીકરાએ શિવકથા કરી છે, એનું આ ગોંડલના સમસ્ત વિસ્તારે કેવું એનું બહુમાન કર્યું છે. આજે આપણી સમક્ષ જે અહીંયા સન્માન કરવાના છે અને જેનું સન્માન થવાનું છે એ બધાના નામ બોલી જાઉં છું, એટલે તે અહીંયા સ્ટેજ ઉપર આવી જશે. સન્માન વિધિ પછી તરત જ આરતીમાં એ સંમલિન થશે. એ પછી જેમ ભાઈએ કીધું તેમ બાપુનું સન્માન એ જેને જેને કરવું હોય એ બધા એ કરી શકશે. સૌપ્રથમ મહંતશ્રી બાંદ્રાના મહંતશ્રી નાગદેવનાથ મહાદેવના મંદિરના જે મહંત છે એ અહીંયા ઉપસ્થિત છે. એ પ્રતાપગીરી બાપુના તમામ પરિવારનું સન્માન કરવા માગે છે, એટલે પ્રતાપગીરી બાપુનો સમસ્ત પરિવાર અહીંયા સ્ટેજ ઉપર આવી જાય. એ પછી દસનામ ગોસ્વામી સમાજ ગોંડલ, ગોંડલનો દસનામ ગોસ્વામી સમાજ એ પ્રતાપગીરી બાપુના ચારેય ભાઈઓના તથા kalugiri bapu તથા વાજિંત્રવાદો જે છે સાદિંદા એ બધાનું પણ એ સન્માન કરવા માગે છે, તો એ પણ અહીંયા ઉપસ્થિત રહે. એ પછી આગળ ચંદુભાઈ ડાભી, પહેલાં નગરપાલિકાના માજી પ્રમુખ અને હાલ બાંધકામના ચેરમેન એ અહીં હાજર છે, એ પણ ઉપર પધારે. કિશોરભાઈ જેઠવા બક્ષીપંચ સેલ છે ગોંડલ, ગિરધરભાઈ સોલંકી ગોંડલ, રતિલાલ હીરપરા મોવિયા. બાપુ, આ રતિલાલ જે વાત છે એણે દસનામ ગોસ્વામી સમાજના તમામ આ પુરુષોત્તમ મહિનામાં એણે જમાયેલા હતા રસને પૂરીથી. પછી રાજેન્દ્ર શ્રી જાડેજા કારોબાર ચેરમેન છે નગરપાલિકા ગોંડલના. પછી વેરાઈ હનુમાનજી મંદિરના ભીખુભાઈ જાડેજા, નાનુભાઈ વસંતભાઈ જેપી વડોદરિયા, જનકભાઈ મહેતા રાજકોટથી પધાર્યા છે. તે આ તમામ મહેમાનો અહીંયા સ્ટેજ ઉપર આવી જાય. એ બધાય પ્રતાપગીરી બાપુના સન્માન કરશે અને પ્રતાપગીરી એમનું સન્માન કરશે. તો બધા અહીં ઉપસ્થિત થાય અને સન્માન કાર્યક્રમ બાદ એ બધા આરતીમાં સંમિલિત થશે. જય દશનામ.
બોલીએ somnath મહાદેવ કી.
ગુંદાળાથી ભીખુ ગિરિભાઈ આવ્યા છે અહીંયા, તો એ પણ પ્રતાપગીરી બાપુ અને રમણીકગીરી બાપુનું સન્માન કરવા ઈચ્છે છે, તો એ પણ અહીં ઉપરથી આવી જાય અને બંને બાપુનું સન્માન કરે. ભીખુભાઈ ગુંદાળા. ગોંડલ નગરપાલિકાના માજી પ્રમુખ જે છે ચંદુભાઈ ડાભી છે, એમણે પ્રતાપગીરી બાપુને સાફો બાંધી અને ઉમળકાભેર સન્માન કર્યું છે.
બાપુ રણછોડ ગયા ભૂપતભાઈના બાપુ. હા, મારે ગુંદાળા નતા આવ્યા ભૂપતભાઈના બાપુ આજે આવ્યા છેલ્લે દિવસે.
અગાઉ તારીખ નક્કી થઈ ગઈ હતી, તોય છેલ્લા દિવસે આવી ગયા.
અત્યારે દસનામ ગોસ્વામી સમાજ ગોંડલ પ્રતાપગીરી બાપુ અને રમણીકગીરી બાપુનું સન્માન કરી રહ્યા છે. દસનામ ગોસ્વામી સમાજ ચારે ભાઈઓનું સન્માન કરી રહ્યા છે દસનામ ગોસ્વામી જ્ઞાતિ મંડળ ગોંડલ. મયાગીરી બાપુના પરિવારના સન્માન કરવાની સરવણી છેલ્લા 9 દિવસથી ચાલુ છે, તે અત્યારે પણ હજી અવિરત ચાલુ છે.
ચાલુ રાખો. આપણે છેલ્લા 9-9 દિવસથી જે આ શિવકથાને સાંભળી રહ્યા હતા, તો આ કથામાં જે કાંઈ કથા સાંભળી, દાન પુણ્ય કર્યું, જે કાંઈ વિધિ વિધાન કર્યા, એ બધું જ સૌ પોતપોતાના આત્મકલ્યાણ માટે અને વિશ્વ કલ્યાણ માટે ભગવાન bholenath ના શરણે જય બોલાવીને અર્પણ કરી દઈએ છીએ. બોલીએ જડેશ્વર મહાદેવ, કાશી વિશ્વનાથ
મહાદેવ કી જય, મહાદેવ કી જય,
somnath.
મહાદેવ કી જય.
ओम गुरुजी वाजा गया विध विधना भरद्वाज के पास सब देवता अपने आश्रम गए, शंभु गए कैलाश, सिया राम की जय, गजानन गणपति महाराज की जय, श्री हनुमान जी महाराज, ओम सर्व देवी देवता જય ગો જય માતા
હલો, ઓમ નમો નારાયણ. દસનામ ગોસ્વામી ગોંડલ શહેર તાલુકા દસનામ સમાજ આજરોજ શિવકથા અંતિમ દિવસ, એમાં આપણે ગોંડલ દસનામ ગોસ્વામી સમાજ પ્રગતિ મંડળ ટ્રસ્ટ તેમજ યુવક મંડળ ટ્રસ્ટ જે પ્રતાપગીરી બાપુએ જે આજે 9 9 દિવસ સુધી જે આપણને કથાનું શ્રવણ અને આપણને જે બાપુશ્રી પૂજ્ય કાળુગીરી બાપુના મુખેથી જે આપણે શ્રાવણ આપણે મુખેથી સાંભળેલું, જેનું હું વાંચન કરું છું.
પોથીજી
ધર્માનુરાગી યજમાન શ્રી પ્રતાપગીરી મહારાજગીરી ગોસ્વામી આપ શ્રી તથા આપના પરિવાર દ્વારા શિવ મહાપુરાણ કથાનું સુંદર આયોજન કરી સમસ્ત દશનામ ગોસ્વામી સમાજ તેમજ ગોંડલની ધર્મપ્રેમી જનતા અને શિવ ભક્તિ રસમાન કરાવી ઉમદા ધર્મ કાર્ય કરેલ છે. આવો રૂડો અવસર દરેક શ્રોતાઓને આજીવન યાદ રહેશે. આપના આ ધર્મ કાર્યને બિરદાવતા અમો હર્ષ અને ગૌરવની લાગણી અનુભવી છીએ. આપનું આ ઉમદા ધર્મ કાર્ય અમો સર્વ માટે પ્રેરણારૂપ બને છે. જય શ્રી રામ. ઓમ નમો નારાયણ.
એક મિનિટ, એક ટાઈમ લે, ટાઈમ મળતા.
જે લોકો માતાઓ શ્રવણ કરે છે, વડીલો શ્રવણ કરે છે કથા, એ બાપુને કંઈ પણ ભેટ પૂજા આપવા માંગતા હોય, કંઈ પણ સન્માન કરવું હોય દક્ષિણા રૂપે એ વ્યાસપીઠે આપી શકે છે. જે કોઈ પરિવારની ભાવના હોય એ પરિવાર ઊભા થઈ અને એક પ્રદક્ષિણા કરી અને વ્યાસપીઠની આગળ આવી શકે છે. લાઈનમાં આવે વ્યવસ્થિત.
બોલીએ somnath મહાદેવ કી જય, જડેશ્વર મહાદેવ કી જય.
ઓમ કપૂર ગૌરવ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન શિવ મંગલમ સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ઓમ દેવાભિવંદનમ આત્માભિવંદનમ સ્વાત્માભિવંદનમ. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધે પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યુર્મુક્ષીય મામૃતાત. તમેવ માતા ચ પિતા તમેવ તમેવ
ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ
તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ તમેવ સર્વમ મમ દેવ.
મમ દેવ દેવ.
સવે બધાએ બોલવાનું છે om namah shivay. અનેન પૂજનેન ક્ષમસ્વ ક્ષમસ્વ ક્ષમસ્વ. મંત્રહીનમ ભક્તિહીનમ ક્રિયાહીનમ મહાદેવ યજબીજમ મહાદેવ પરિપૂર્ણ તદસ્તુ મે. ન જનમ જપમ જપજા. ત્રણ વખત બોલવાનું ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ. બોલીએ જડેશ્વર મહાદેવ, somnath
મહાદેવ મહાદેવ કી જય, મહાદેવ કી જય, માત કી જય, માત કી જય, બાપુ માત કી જય, ભગવાન કી જય, ધર્મ કી
કાશી વિશ્વનાથ મહાદેવ, હિંગળાજ મહાકાલી પુણ્યાગીરી ખોડિયાર સદગુરુ ભગવાન કી, સત્ય સનાતન ધર્મ કી, ગિરનારી ગુરુદત્ત મહારાજ કી જય, સબ સંતન કી જય. પૂજ્ય શ્રી મયાગીરી બાપુ તેમજ સંન્યાસી શ્રી રામગીરી બાપુના પરિવારની જય.
જય, પાર્વતી પતે.
ઓમ નમઃ પાર્વતી પતય har har mahadev. અને ક્ષમસ્વ ક્ષમસ્વ ક્ષમસ્વ. ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ નમઃ.
અમારા સંગીતકાર વતી તમામ સંગીતકાર આપણો સ્ટાફ છે ઊભો થઈ જાય. અમે બધી જગ્યાએ કથાની અંદર ગયા પણ અમને આવો આનંદ કરાવ્યો એટલે અમે એક સન્માન કરવા માંગીએ છીએ ફૂલના હારથી.
જય.
અમે મયાગીરી બાપુના પરિવાર વતી અમે એક પ્રતાપગીરી બાપુનું સન્માન કરવા માંગીએ છીએ. તમામ સંગીતકાર ઊભા થઈ અને આપણે બાપુને હાર પહેરાવશું. પ્રતાપગીરી બાપુને જે 9 9 દિવસથી અમને એમના બાલુડાની જેમ 9 9 દિવસથી અમને સાચવા એવા અમે એમની પાસેથી આશીર્વાદ માંગીએ. તમામ સંગીતકાર બાપુ પાસેથી આશીર્વાદ અર્પણ કરશે. બાપુ વ્યાસપીઠની આગળ આવી જાય. તમામ પરિવાર બાપુને હાર પહેરાવશે.